ભાઈ અને બેન જીવનની આ રંગોળીમાં માણા જેને તા જન્મ આપે, એના ખોળામાંથી એનું પડખું સેવી સેવી અને માણસ મોટો થાય. પણ છતાંય સ્ત્રીમાં બેન એક એવું પાત્ર છે કે પુરુષ તરીકે સતત એના તરફથી આપણને હૂંફ મળતી હોય છે. પણ વાત એવા બે ભાઈ બહેનની માંડવી છે કે જેને માવતર નથી, એને હેઠે ધરતી અને માથે આભ છે. ચોટીલાવાળા 5 ચોપડી ભણેલો કાનોભાઈ રબારી અમારો કાનામામા લખે છે કે એને માવતર નથી, ભાઈ બાપ બન્યો છે, પણ એના લાડકોડ કેવા છે, એ બેન એને વાલી કેવી લાગતી હશે. હે એવા સાગરે સીસમના ઘડાવું ઢીંગલા, એને ઢીંગલા ઘડાવી દઉં સાગ અને સીસમના. એટલું જ નહીં, અને સાવ સોનાના એ સજાવું શણગાર રે વાલપની વાતું. હે એવો વીરલો રે મનાવે એની બેનડી, એવો બાંધવો રે મનાવે એની એને વાલ કરે છે, એનો હેત કરે છે કે ભલે ને આપણે માવતર ન હોય, હું તો છું ને તારા ભેગો, તને કઈ એકલું નહીં લાગવા દઉં. અને ભાઈનો આ ભાવ જોઈએ ને બેન રાજી થઈ જાય છે, એને હરખ આવી જાય. અને પછી ભાઈને ઓવારણા લઈએ અને શું કહેતી હોય, હે એવી જાજી રે ખમાયું મારા વીરને, હે એવી જાજી રે ખમાયું મારા વીરને, અન મીઠડા લીધા જીવ જો સો સો સાલ રે આ હેતની વાતું. હે એવો વીરલો રે રીઝાવે એની બેનડી, હે એવો બાંધવો રે રીઝાવે એની બેનડી.
આજ બાંધવો હોય ની બેનને રીઝાવતો હોય. ગામડું ગામ અને દરિયા કિનારે એ ભાઈ બેન બે રમે છે. સૂરજનારાયણ ઉગુ ભલે ઉગા ભાણ, બાર તિહાણા લવ બામણા, હવે જીયણ મરણ લગમાણ તું રખે હશે રાવો. આવો સૂરજનારાયણ ઉગું, પણ મા બાપ નથી, ખાલી ભાઈ અને બેન બે હમદરના કાંઠે હંખલા ભેગા કરે છે. સાયરું લેરું છોડ્યું, સાયરે લેરું છોર્યું, મંજા ઘટમાં ધણેર્યું, હજી હકડી તળના પૂગ્યું, તાં તો દૂજી ઉપડ્યું. આવો આવી જ એની વાતો સૌરાષ્ટ્રના એક એક પાણેથી તમે વાતોને ભેગી કરી લ્યો. એની ખાનદાની શું હોય છે, એની ખમીરાત, ઈ એનો વાલ કેવો હોય છે, એનું હેત કેવું હોય છે. ઢીંગલા પોતી કે રમે, ઘણીક મકાન બનાવે, વીખી નાખે. દાદ બાપુની એક રચના છે કે ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવ તોય રોજ વગાડવાને જાતો, આજ થઈ ગયો છું એવડો મોટો હવે મંદિરમાં નથી હમાતો. ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવ તોય રોજ વગાડવાને જાતો, આજ થઈ ગયો છું એવડો મોટો હવે મંદિરમાં નથી હમાતો. અને કોતરીતી ભીંતોની એક એક ઈંટને મેં અને ગણ્યું તું એક એક નળિયું, ઠૂંઠ થઈને બેઠો આજ મુજથી અબોલ મારું ફળિયું. અને હાંકલી કરી મારી માને બીવડાવવા, હાવ ખોટું ખોટું ખૂણામાં હંતાતો, આજ હંતાણો છું અંદરથી એવો દાદ કે હવે હું દુનિયાને નથી દેખાતો. ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવને તો હું રોજ વગાડવાની. બચપણ કેવું હોય છે સાહેબ, આપણે કેટલું રોઈ લેતા, મુઠ્ઠીભર ખાંડ ખાઈ, ખાંડના ડબ્બામાંથી લઈ અને ભાગી જાય, પછી ખાંડ કરતા માર જાજી ખાઈ લેતા તો એ મીઠપી ખાંડમાં હતી. આવા બે ભાઈ બેન રમ્યા કરે છે. ઘણીક ભાઈ બેનને ધક્કો મારે, ભાઈ પડી જાય, ઘણીક બેન પડી જાય. એમાં રમતા રમતા બેનને હરખ થયો, બેનને શોખ થયો. મા બાપ નથી, એના ગુંજામાં કાંઈ નહોતું, પણ છતાંય એ હુર જેવી ચાંદનો કોઈ ટુકડો રમવા આવ્યો હોય ને, સાક્ષાત જગદંબા આંખોમાં ચીપડા હુકાઈ ગયા છે. કારણ કે એને તૈયાર કરવા વાળું તો કોણ હોય? એટલે ભાઈ પાસે વિનાન કરે, ભાઈ પાસે શોખ કરે, મને ઢીંગલી લઈ દે ને, મારે ઢીંગલી લેવી છે. તેથી 7 વર્ષનો ભાઈ કે એમ ઢીંગલી લેવી છે કે હાલ લઈ દઉં. અને મોર ભાઈ હાલતો થાય, પણ તેથી ભાઈ 7 વર્ષનો નહીં, 27 વર્ષનું કોઈ કંધોતર એની બેનનું કરિયાવર લેવા જાતો હોય ને, એવો રૂડો લાગતો હતો. તેથી જોઈને વિસંભર રાજી થતો હોય છે કે વાહ દાતાર. પણ એ સ્થિતિ, એ ચિત્ર કેવું લાગતું હોય છે. કચ્છી શાયર જીગર ફરીદવાલાનો એક શેર છે કે જમાનો આવીને નાહકની દયા મારા પર જતાવે છે.
જમાનો આવીને દયા નાહકની મારા પર જતાવે છે, મને હવે હસવું મારા જ હાલત પર આવે છે. અને અમુક દ્રશ્યોને આંખ તાકતી રહેશે એ રીતે કે મરેલી માના સ્તન પર ભોળું બાળક જેમ ધાવે છે, જમાનો આવી અને નાહકની દયા મારા પર જતાવે છે. એ ભાઈ બેન દુકાને પોગે, 7 વર્ષનો છો હજી, વાહે નનકડી બેન પડી જાય ઘડી, ઊભી કરે, ધૂળ ખખેરીને પૂછે, લાગ્યું નથી ને, તને કઈ થયું નથી ને? ફરીથી પંપાળીને ભાઈ બેન બે હાલતા થાય અને દુકાને પૂગી અને દુકાનદારને જઈને સીધું એટલું કે ઢીંગલી છે, ઓલી કિંમતી ઢીંગલી. દુકાનદાર કે આ છે ને, આપી દે મારી બેનને. 7 જ વર્ષનો ભાઈ, આપી દે મારી બેનને. દુકાનદાર સ્તબ્ધ થઈ જાય કે આ બાળકની અને હિંમત તો જો, વાહ તારી કડકાઈ વાહ. એટલે ઢીંગલી આપી દે દુકાનદાર. અને પછી ખિસ્સામાંથી હમદરના કાંઠે ભેગા કરેલા હંખલાનો ઢગલો ટેબલ ઉપર ઘા કરીને કે આમાંથી તમારા થાતા હોય લઈ લ્યો, બીજા મને પાછા દો. દુકાનદારને એમ થઈ ગયું કે વાહ તારી ખાનદાની, વાહ તારી હિંમત, વાહ તારો પ્રેમ. હંખલાનો ઢગલો કરીએ ને કે આમાંથી તમારા થાઈ લઈ લ્યો ને બીજા મને પાછા લાવો. એટલે દુકાનદાર સમજણો પાકો વેપારી 3 હંખલા લઈ અને બીજા પાછા દઈને એટલું કે બાંધી દઉં, ઢીંગલી બાંધી દઉં? કે ના, બાંધવી નથી. ટૂંકમાં એ બે ઢીંગલી લઈ અને ત્યાંથી વયા જાય ભાઈ બેન. અને પછી સામેની દુકાને એક દુકાનદાર આ ચિત્ર જોતો હતો કે શું થતું હતું. દુકાનદાર આને આવીને કે મૂર્ખા, આટલી કિંમતી ઢીંગલી ખાલી હંખલામાં દઈ દીધી, તને એટલી ખબર ન પડે કે આની કિંમત શું છે? અને તેથી આ દુકાનદારે સાહેબ જવાબ આપ્યો હતો કે હંખલા તો એ આપણે મન હતા, એને મની સંપત્તિ હશે ત્યાં અહીં લેવા આવ્યા હશે ને, એની પાસે હતું એ આપણને દઈ દીધું. પણ જેથી ભાઈ મોટો થાહે અને એને સમજ આવશે ને કે મારા દેશના એક વેપારીએ મને સંખલાની ઢીંગલી આપી દીધી હતી, તેથી માણસ રાજી બહુ થાય, એને મારી પાસે કરુણા ફૂટશે. ટૂંકમાં દિવસો જાતા જાય, ધીરે ધીરે ભાઈ બેન બે મોટા થાય છે. ભાઈ દરિયો ખેડવા જાય, બેન નેજવા માંડી અને રાહ જોતી હોય કે મારો ભાઈ આવશે, કઈ આવશે, કેમ નહીં આવ્યો હોય. ભાઈ આવે, રોટલા ઘડીને એને ખવડાવે. અને ધીરે ધીરે દિવસો જાતા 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 બેનનું હક પણ નક્કી થાય, લગ્ન લખાય.
લગ્નનો હરખ તો પછી ભાઈને એવો હોય ને કે બેન, હું તારા હાટું કેટલોય દાયજો લઈ આવીશ, આવી વાતો કરે. પણ એક દી ભાઈ દરિયેથી હાંજે દરિયો ખેડી વાણવટું કરી અને હાંજે મોડો આવે. અને મોડો આવીને જોવે તો ખૂણામાંથી બેન બેઠી બેઠી રોવે છે, દળદળ આંખમાંથી આહુડા વયા જાય છે. હળી કાઢી અને ભેટી પડ્યો કે કા બેન, માં યાદ આવી? કેમ તને રોવું આવે છે? કે ના ભાઈ, માં નથી યાદ આવી. કે તો? કે હું ભગવાનને ફરિયાદ કરતી હતી, કોઈને ગરીબ બનાવીશ માં. હે? કારણ કે કાયમ રહી જાય તો પેગંબરી મળે, દર્દ જે દિલમાં કોઈ વાર હોય છે. કાયમ જો ઈ રહી જાય તો પેગંબરી મળે, દર્દ જે દિલમાં કોઈ વાર હોય છે. અને દુર્દશાનો એટલો આભાર હોય છે કે હું મળું છું જેને બધા મુજથી સમજદાર હોય છે. અને દાવો જુદો છે પ્રેમનો દુનિયાની રીતથી, ચૂપ એમાં એ જ રહે છે કે જેને અધિકાર હોય છે. અને એ ખબર પડે તો મજા કેટલી પડે કે ઓલો ઈશ્વર જગતમાં કોનો તરફદાર હોય છે. હું ફરિયાદ કરતી હતી કોઈને ગરીબ બનાવીશ માં. કે ના ના બેન, એવું ન હોય, હું મારા જાતને વેચી દઈ પણ દાયજામાં તને ઓછું નહીં આવવા દઉં. પછી બીજે દી ભાઈ હરખાતો હરખાતો એની બેન પાસે આવે કે બેન, ભગવાને આપણી સાંભળી લીધી. કાલ તું કહેતી હતી ને કે કોઈને ગરીબ બનાવીશ માં, મારા શેઠે મને પરદેશ જવાનું કેણ દીધું છે, વચન દીધું છે કે હવે વાણ લઈને તુંય પરદેશ જા, તુંય કમા. કે ભાઈ, તો તો સારું ને, મારા લગ્ન થઈ જાય પછી તારે ઉપાધિ નહીં ને, તુંય થોડોક રૂપિયાવાળો થઈ જા. અને પછી એક વખત એવો આવે કે હવારના પોરમાં ભાઈ એ બેનને એટલું કહે છે કે હાલ બેન, હું જાઉં છું પરદેશ, તારા હાટું દાયજો લઈ આવીશ, તારી ચૂંદડીયું લઈ આવીશ, તારું પાનેતર હું અહીંયાથી લઈ આવીશ. અને બેન વડાવા જાય, પણ છેલ્લે છેલ્લે બેન જાતા જાતા એટલું ભાઈને ભલામણ કરે છે, કાંઈ નો લઈ આવતો કાંઈ નહીં, પણ તું વેલો વયો આવજે હો. લગ્નના 2 દીની વાર હોય ને તું ત્યાંથી વયો આવજે. કે ભલે બેન, હું આવી જાય, તું ઉપાધિ કરતી નહીં. અને પછી ટૂંકમાં એ ખારવો અહીંયાથી જાય, પરદેશ જઈ અને પેલું કામ એ કરે કે મારી બેન હાટું દાયજો લઈ લઉં, મારી બેન હાટું ચૂંદડી લઈ લઉં. એ અટાણા કરે અને ખારવો એ અટાણાની પોટલી બાંધી અને એટલો રાજી થાય કે જાણે જંગ જીતી ગયો હોય. અને માથે આભ હામું જોઈને કુદરતને એટલું કહે કે તારો પાડ મારા નાથ, તારો આભાર કે તે મારી બેનને દાયજો પૂરો કરવા હાટું મને કાબિલ બનાવ્યો. અને તે દી ખારવાનો એ દાયજાની પોટલી ભરેલી હતી ને, એ પોટલીને જોઈ અને ખારવાની જિંદગીનો થાક એક ક્ષણમાં ઉતરી ગયો તો મેં કેવડું મોટું કામ આજ કરી નાખ્યું, બેનનું કરિયાવર લઈ લીધું.
અને ખારવો વાણમાં બેહે, ધીરા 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 વાણ હાલતા થાય. પણ માનવ જાણે હું કરું, કરતલ દૂજો કોઈ. એ વાણ મધદરિયે પોગે, સમંદરમાં પોગે, અને ત્યાં સમંદરે માજા મૂકવાનું ચાલુ કર્યું. મોજા ઉછળવા માંડ્યા અને ધીરા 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 સમંદર ગાંડો તૂર થઈ ગયો. માંડ્યો વાણને હલેસા મારવા, વાણ આખું હલી જાય, પણ ખારવો માથે જોતો જાય કે જારવજે નાથ, જારવજે, મારી બેન રાહ જોતી હશે. આવા હકોટા કરતો જાય, પણ આભ જેવડું એક મકાન જેવડું મોજું આવે અને વાણને ઠપાટ મારે અને વાણ તૂટી જાય અને ખારવો હેઠો પડી જાય. પણ પાણીમાં પડ્યા પડ્યા એને પોટલી જે છે ને, પોટલીને દાંતમાં ભરાવી દીધી. પોટલીને મૂકે નહીં, મારી બેનનો દાયજો છે આમાં. પણ મોજા જેમ આવતા જાય, ખારવો ફેંકાતો જાય, છેટો જાતો જાય. પણ એક મોજું મોટું આવે, ખારવાને કાંઠા તરફ લઈ જાય. કાંઠાથી થોડે દૂર કાંઠો દેખાય, પણ ખારવાને આજ કાળ હામો દેખાઈ ગયો કે હવે હું નહીં પૂગું, મારાથી નહીં પુગાય. અને કુદરતને ભલામણ કરતો જાય કે મને પોગવા દે ને, મારી બેન એ રાહ જોઈને બેઠી હશે, એના જવતલ કોણ ઓમશે, એની વિદાય કોણ કરશે? પ્રસંગ એવો બને કે કાંઠે નેજવા માંડી અને બેન બેઠી હતી. એ જોવે છે કોઈ માણસ ડૂબે છે અને કાંઠ અને મધદરિયે ખારવે હાકલ કરી, બેન હવે નહીં પુગાય મારાથી. અને આ નહીં પુગાય શબ્દ જ્યાં સાંભળ્યો ને ત્યાં તો બેનના રૂવાણા ઊભા થઈ ગયા હો કે ભાઈ તું. નહીં પુગાય શબ્દ સાંભળતાની સાથે જ એક મોટી લહેર આવે અને ખારવાને તાણીને લઈ જાય. ખારવો હતો નહોતો થઈ જાય. પછી બેનને એમ થયું કે હવે મારો ભાઈ વયો ગયો હોય, આ દુનિયામાં મારો આધાર જે હતો, હું જેની આંગળી પકડીને મોટી થઈ છું, એ જો હવે ન રહેતો હોય તો મારે હવે આ દુનિયામાં શું કામ છે? એ હળી કાઢે પીઠી ચોરેલી બેન, એને પાનેતર પહેર્યું હતું, નવા લુગડા પહેર્યા હતા, પણ મારો ભાઈ આ દુનિયામાં જો ન રહેતો હોય તો હવે મારે શું કામ છે? હળી કાઢી અને બેન સમુદ્રમાં પડી જાય. અને કહેવાય છે કે સમુદ્રના આ મોજા બે ભાઈ બહેનની માથે રેલ ફરી જાય. આટલી કરુણતા હંગરીને બેઠો છે ને એટલે દરિયો લગભગ એના જળ એટલે જ ખારા આવે છે, વિલીન થઈ જાય, પંચમહાભૂતોમાં મળી જાય. ભાઈ બહેનનો પ્રેમ કેવો હોય છે, આપણે માત્ર એને વંદન કરી શકીએ, બીજું તો આપણાથી શું થઈ શકે? કારણ કે ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી કે જ્યાં રતન પાકતા આવા, આવી જ્યાં વીરવરતાની વાતો, ભાઈ બહેનનો પ્રેમ જ્યાં પહોંચ્યો છે, આવા ઇતિહાસની જ્યાં વાતો પડી છે, એ સૌરાષ્ટ્રની ખમીરાતને કરોડો વંદન આવા બે ભાઈ બહેનના શરણે શબ્દોને અર્પિત કરી મારા શબ્દોને વિરામ આપું છું. હરિઓમ તત્સત, જય નારાયણ.